વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગામી સત્તરમી સપ્ટેમ્બરના રોજ આવી રહેલ જન્મદિનને લઈ સુરત પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું છે, જે અંગે પત્રકાર પરિષદમાં માહિતી અપાઈ હતી. વિશ્વ નેતા અને હિન્દુસ્તાનના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ સત્તર સપ્ટેમ્બરના રોજ સમગ્ર દેશમાં વિવિધ સેવાકીય કાર્યો થનાર છે, ત્યારે સુરતના પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી અને એકસો સડસઠ સુરત પશ્ચિમ વિધાનસભા ભાજપ પરિવાર દ્વારા પણ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાનાર છે, જે અંગે પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું, જેમાં પૂર્ણેશભાઈ મોદીએ વિગતવાર માહિતી આપી હતી.
સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસ બુધવાર, વિશ્વ નેતા અને હિન્દુસ્તાનના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ સેવા દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે. ગત વખતે સિત્તેર વર્ષથી વધુ વયના લોકોને આયુષ્યમાન વયવંદના કાર્ડ કાઢી આપીને એમને તબીબી સહાયમાં દસ લાખ સુધીની સુવિધા મળી રહે તેવા હેતુથી આ કાર્ડ કાઢવામાં આવ્યા છે. એવા સિનિયર સિટીઝન, વરિષ્ઠ નાગરિકોનો સાહેબને આભાર માનવા માટે સત્તર તારીખે અંબાજી પહોંચશે અને સત્તર તારીખે બપોરે વડનગર પણ પહોંચશે. અંબાજી મુકામે બા અંબામાના મંદિરમાં શ્રીયંત્રની મહાપૂજા કરશે અને મોદી સાહેબના દીર્ઘાયુ માટેની પ્રાર્થના કરાશે. ત્યાંથી વડનગર જઈને વડનગર હાટકેશ્વર મહાદેવ મંદિરમાં મહાયજ્ઞમાં આહુતિ આપીને પણ દીર્ઘાયુ માટે મોદી સાહેબ માટે પ્રાર્થના કરીને આભાર આ રીતે મોદી સાહેબ પ્રત્યે માનવામાં આવશે. બીજો જે કાર્યક્રમ જે છે ડિસ્કાઉન્ટનો, રાંદેર, અડાજણ, જહાંગીરપુરા, જહાંગીરાબાદ, પિસાદ, પાલ, પાલનપુર આ બધા વિસ્તારમાં અનેક વેપારીઓ, દુકાનદારો, શાકભાજીવાળા, રિક્ષાવાળા, ફેરિયાવાળા, હેર કટિંગ સેલૂન વગેરે વગેરે અનેક નાના નાના વેપારીઓ એ પોતાની યથાશક્તિ મુજબ એક દિવસ માટે હોસ્પિટલ પણ છે, રેસ્ટોરન્ટ પણ છે, ડિસ્કાઉન્ટ આપશે, જેને કારણે મોદી સાહેબના જન્મદિવસને પણ એક ગરિમામય ઉજવણી થઈ શકે અને સાથે સાથે જે જરૂરિયાતમંદ જે જે ગરીબ વ્યક્તિ જે છે, જે સામાન્ય માણસ છે, એને ખરીદી પર અનેક અનેક પ્રકારના લાભ મળે. તો આ લાભ મળવાના કારણે લોકોને પણ એનાથી ફાયદો થાય ખરીદી પર. તો આ પ્રમાણે ડિસ્કાઉન્ટની ઓફરનું મેં આખું એક ડિસ્ક્રિપ્શન આપ્યું પણ છે. તો ફરીથી આ ડિસ્કાઉન્ટનો લાભ જાહેર જનતા પણ લે અને વેપારીઓ પણ આ ડિસ્કાઉન્ટનો લાભ પોતાના સ્વેચ્છાએ પોતાના અંતરના ઉમળકા સાથે આપી રહ્યા છે, ત્યારે એનો પણ સૌ લાભ લે એવી વિનંતી સાથે આપ સૌનો આભાર.